નમસ્કાર મિત્રો, Sawayo Gujarati YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ATM માંથી કાર્ડ વગર પૈસા કઈ રીતે ઉપાડવા તેના વિશે ટૂંકમાં માહિતી મેળવીશું. પરંતુ તે પહેલા વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. મિત્રો, ડેબિટ કાર્ડ વગર પણ આપણે ATM માંથી પૈસા ઉપાડી શકીએ છીએ, તે પણ યુપીઆઈ ATM દ્વારા. ઓકે મિત્રો, ઘણી વખત અચાનક પૈસાની જરૂર પડે છે અને આપણને ખબર પડે છે કે ખિસ્સામાં ડેબિટ કાર્ડ નથી. હવે આવી સ્થિતિમાં ATM માંથી પૈસા કેવી રીતે ઉપાડવા તે એક મોટો પ્રશ્ન છે. તમે cardless cash withdrawal વિશે ઘણી વખત સાંભળ્યું હશે અથવા તો વાંચ્યું હશે, પરંતુ શું તમે જાણો છો કે કાર્ડ વિના ATM માંથી પૈસા કેવી રીતે ઉપાડી શકાય છે? તો તેના માટે મિત્રો, આપણી પાસે આપણો જે નંબર છે તે યુપીઆઈ સાથે કનેક્ટેડ હોવો જોઈએ, એટલે કે રજિસ્ટર્ડ હોવો જોઈએ. જો તમે ક્યારે આવી સ્થિતિમાં ફસાઈ જાઓ અને તમારી પાસે કાર્ડ નથી તો તમે યુપીઆઈ ATM માંથી પૈસા ઉપાડી શકો છો. બરાબર? લોકો ATM માંથી પૈસા ઉપાડવા અને cardless cash બંને શરતો જે મૂંઝવણમાં મુકાઈ જાય છે. યુપીઆઈ ATM એક એવી સુવિધા છે જે તમને કાર્ડ વગર પણ ATM માંથી પૈસા ઉપાડી શકો છો. યુપીઆઈ દ્વારા ATM માંથી પૈસા ઉપાડવાની પ્રક્રિયા કેવી છે તેના વિશે જોઈએ. જો તમારો નંબર યુપીઆઈ રજિસ્ટર્ડ છે તો તમે યુપીઆઈ ATM નો ઉપયોગ કરી શકો છો. ATM મશીનમાં UPI cash withdrawal, cardless cash અથવા તો QR cash વિકલ્પ પર ક્લિક કરો. ત્યારબાદ તમારે ATM મશીનમાં જે રકમ ઉપાડવી છે તે દાખલ કરવાની છે. ત્યારબાદ રકમ દાખલ કર્યા પછી ATM machine પર single use dynamic QR code દેખાશે. તમે આ કોડને કોઈપણ યુપીઆઈ એપ એટલે કે ફોનપે, પેટીએમ, ગૂગલ પે વગેરે દ્વારા સ્કેન કરી શકો છો. એટલે કે એને સ્કેન કરીને ત્યારબાદ કોડ સ્કેન કર્યા પછી તમારું યુપીઆઈ પિન દાખલ કરો અને તમારું કામ થઈ ગયું. ઇન શોર્ટ, તમે જે રકમ દાખલ કરી છે તે તમને પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.